પ્રાપ્ત કરી હોય એમાં આ સ્વામી વિવેકાનંદના છે ને, નાનપણથી જ અમારામાં બીજ રોપાયેલા, જેમ તમારામાં આ સાહેબોએ બીજ રોપે છે. આજે બધું મેં અત્યારે તમારું નિરીક્ષણ કર્યું ને, એવું વર્ષો પહેલા કાંઈ હતું જ નહીં કે આખી સંગીતમય પ્રાર્થના, તમારી તમારી ડિસિપ્લિન, તમારી ચોખ્ખાઈ, આ બધું તમારા સ્ટાફને આધારિત હોય અને તમારી ઉપર આધારિત હોય આ બધું. જો તમે એટલા બધા વ્યવસ્થિત ન હો તો સાહેબોને પણ કામ કરવાનું મન ન થાય કે આ છોકરાઓ કાંઈ સમજતા જ નથી, કેટલું કામ કરવું કે. પણ તમારો સાથ સહકાર હોય અને સાહેબોની એક સૂઝ હોય કે અમારે કામ કરવું છે, તો જ આ બધું એટલું બધું વ્યવસ્થિત દેખાય. બાકી તો અત્યાર સુધીમાં ગુજરાતની, મહુવાની નથી કહેતો, ગુજરાતની ઘણી બધી શાળાઓની અંદર હું ફર્યો છું, પણ મને જે કાંઈ લાગે ને એવું ચોખ્ખું તમને કહું કે અહીંયા મને બહુ સરસ વ્યવસ્થિત સાહેબ આમ લાગ્યું આમ. અને અહીં તમારી જો વાત કરું ને તો મહુવાની અંદર ભગવદ્ ગીતાનું મેં બે વર્ષથી શરૂ કર્યું છે. ભગવદ્ ગીતા અને ચિન્મય મિશન ભાવનગર છે, એમાંથી એમાં આખા મહુવામાંથી મને લગભગ પાંચેક જણાને મેં પૂછ્યું ને તો સાહેબ તમને પણ ગૌરવ થાય છે કે મેં સાહેબને ત્યારે ફોન નહોતો કર્યો કે મને આખા મહુવામાંથી એક જ સમાચાર મળ્યા કે શાળા નંબર છ ની અંદર તમે શરૂ કરજો. તો તમારા માટે આ ગૌરવની વસ્તુ છે કે શાળા નંબર છ નું પહેલું વહેલું મારી નામ મારી પાસે નામ આવ્યું કે તમે જ્યારે કરો ત્યારે પણ શાળા નંબર છ ને આમાં સમાવેશ કરજો તમે, કારણ કે આ અઘરું કામ છે બધું. અને આ વખતે એક હજાર ને અગિયાર વિદ્યાર્થીઓ ભગવદ્ ગીતાના શ્લોક પંદરમો અધ્યાય છે, આ બેન જેમ બોલતી હતી ને એમ કેજીથી એલકેજીથી માંડી અને બાર ધોરણ સુધી એક હજાર ને અગિયાર વિદ્યાર્થી ટોટલ મહુવામાંથી પંદરમો અધ્યાય પાકો કર્યો. તો આ તમારું નામ શાળા નંબર છ નું મને લગભગ પાંચેક જણાએ આપેલું. તમારા શાસનાધિકારી સાહેબને પણ મેં વાત કરેલી, એણે તો પરિપત્ર પણ બધા આચાર્યને મોકલેલો, પણ અમલ થયો ને તો એક માત્ર શાળા નંબર છ ની અંદર જ થયો. એટલે આ તમારા માટે ગૌરવની વસ્તુ છે, આ સ્ટાફ માટે પણ ગૌરવની વસ્તુ છે. અને મેં આ વસ્તુ મેં ભાવનગર પણ વાત કરી કે મહુવાની પ્રાથમિક શાળા જે કહેવાય ને એમાં પહેલું વહેલું મેં અહીંયા શરૂ કર્યું અને બીજું દુધાળા શરૂ કર્યું. બાકી બધી પ્રાઇવેટ સંસ્થાઓ છે અને પ્રાઇવેટ સંસ્થાઓ તો બધું કરતું હોય, પણ સરકારી શાળામાં જ્યારે સ્ટાફનો સહકાર ન હોય ને ત્યારે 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 સહકાર હોય તો જ થાય, સહકાર ન હોય ને તો કોઈ દિવસ આ કામ ન થાય.
તમને એમ થાય કે સાહેબ તો સ્વામી વિવેકાનંદની વાત કરવા આવ્યા છે, પણ આવી વાત કેમ કરવા માંડ્યા? પણ આ વસ્તુ બીજ તમારામાં જે રોપાય છે ને એનું તમને પરિણામ આજે નહીં મળે. જેમ સાહેબે કીધું ને તમારે કે બાળક કોઈ જન્મથી મહાન નથી થતો, કર્મથી મહાન થાય છે. એમ આ તમારે તમારી પાસે શાળા છે ને કર્મ કરાવે છે. તમારો જન્મ તો થઈ ગયો છે, પણ તમે જો આ કાંઈ કર્મ કરશો ને તો તમારામાં બીજ રોપાશે ને તો તમે ક્યારેક સ્વામી વિવેકાનંદ જેવા પણ બની શકો છો. આમાં કોઈ બાધક કોઈ વસ્તુ બનતી જ નથી. તમારામાં બીજ રોપાયેલા છે ને તો ગમે ત્યારે ઉગવાના જ છે. તો આખું મને તમારું પરિસર ખૂબ ગમ્યું, આ ડિસિપ્લિન ખૂબ ગમી તમારી, આ સંગીતમય પ્રાર્થના, ભગવદ્ ગીતાના સ્લોગન, બેને ધૂન ગાય, આ ભાઈ તબલા વગાડતા હતા, બહેનો આમ સુંદરી વગાડતા હતા, આખું સંગીતમય વાતાવરણ હતું. યોગ કરાવ્યા, પણ યોગની અંદર બહેનો જે ભાઈઓ છે જે કુંભક ને રેચક ને કરતા હતા ને એમાં ઘણી બધી તમારે થોડોક સુધારો કરવો પડશે, કારણ કે શું કામ કરાવે તમને અત્યારે ખબર નહીં પડે. આ વસ્તુ તમે મોટા થશો ને ત્યારે ડિપ્રેશન આવશે ને ત્યારે ખબર પડશે કે આ ડોક્ટર તમને એમ કહેશે કે પ્રાણાયામ કરો, ત્યારે તમારે પાછું આ કરવું પડશે. જો અહીંયા હરખું શીખશો તો વાંધો આવશે નહીં. હું આ બધી સ્વામી વિવેકાનંદની આજુબાજુમાં જ વાત કરું છું તમને નામ લીધા વગર, કારણ કે એણે આ બધું કર્યું છે બધું. તમે એનો ફોટો જોજો, ધ્યાનમાં બેઠા હશે તો એ પ્રાણાયામ કરતા જ તે પહેલા. તો આજે સાહેબે વાત કરી કે બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદનો જન્મદિવસની ઉજવણી રૂપે આજે મને તમે જ્યારે આમંત્રિત કર્યો છે ત્યારે આ શાળાનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી શાળાઓ સ્વામી વિવેકાનંદે આજે એકસો ને ત્રેસઠ વર્ષ પછી પણ યાદ કરે છે. સાહેબે કીધું અઢારસો ને ત્રેસઠ કીધું ને સાહેબે, શું કીધું તું? અઢારસો ત્રેસઠ. તમે ક્યારે એનો સરવાળો કર્યો છે અઢારસો ત્રેસઠ નો? નથી કર્યો ને? અઢારસો ત્રેસઠ નો એક એકનો સરવાળો કર્યો, કેટલો થાય છે જુઓ તમે, અઢાર થાય છે. અને એક વત્તા આઠ કરો એટલે કેટલા થશે? નવ થશે. તો નવનો આંકડો છે ને એ બહુ લકી હોય છે, એટલા માટે લકી છે. ભગવાન રામનો જન્મ ક્યારે થયો હતો? રામનવમી, નવમ થયો હતો ને? તો નવનો આંકડો છેલ્લે તમે કરો ને તો એ નવ છે ને એ એવો શબ્દ છે, આંકડો છે ને કે તમે નવ ને નવ ને કરો ને બધા નવ જ આવશે. બધા આંકડા એકડા કર્યા છે ને તમે બધા, નવ એકુ નવ, નવ દુ અઢાર, તો અઢાર ને અઢાર ને કરો એટલે એક વત્તા આઠ એટલે કેટલા થાય? નવ. એમ તમે છેલ્લે સુધી કરો બધાનો સરવાળો શું આવશે? નવ જ આવે. પછી ત્રીજી ખૂબી તમે જુઓ ને તો એ બધું છેલ્લો છેલ્લી લાઈન છે ને એનો તમે જુઓ આંકડો જોજો, એક ચડતા ક્રમમાં હશે, એક ઉતરતા ક્રમમાં હશે. નીચેથી આવો, ઉપરથી એકડો આવશે, નીચે નવડો આવશે. આ બાજુથી જોશો તો આમ ચડતો ક્રમ એક બાજુ ઉતરતો ક્રમ એમ આવશે. તો આ નવ છે એ વિચાર કરો કે આ કેવું એમનું આખું ગોઠવાઈ ગયેલું છે કે નવનો આંકડો જ એમને આવ્યો. પછી બારમી જાન્યુઆરી, તો બારનો સરવાળો કરો તો કેટલા થાય? એક વત્તા બે એટલે ત્રણ થાય. હવે ઓલો આંકડો નવ આવ્યો, નવમાં પાછા ત્રણ ઉમેરો તો કેટલા થાય? તો પાછા બાર થઈ ગયા.
બાર.
તો બારમી જાન્યુઆરી આવી ગઈ. તમે ગમે ત્યાંથી જુઓ બાર તારીખ આવી ગઈ. તો આ કેવી મહાન હસ્તી છે કે એને બારનો આંકડો તમે જુઓ, આમ નવ અને આમ બાર, તમે ગમે ત્યાંથી જોશો ને તો બાર અને નવ એ સ્વામી વિવેકાનંદ સાથે આખા જોડાઈ ગયેલા. અને એમનો જ્યારે અવસાન થયું ને, એટલે કે સમાધિમાં જ્યારે ગયા ત્યારે નવ ને દસ સેકન્ડ થઈ હતી, તો ત્યારે પણ નવ વાગ્યા હતા. તો આવી બધી વસ્તુ છે ને તમારે ધ્યાન બારી હોય બધી કે આવી આપણે સ્વામી વિવેકાનંદનું બધું ઉઠો જાગો ને ધ્યેય પ્રાપ્તિ મંડ્યા કરો, પણ આમનામ કાંઈ મંડ્યા રહેવાતું નથી. પણ એના માટે આપણે ઉઠવું પડે, જાગવું પડે. તો એ જગાડે છે કોણ? તો કે આ શાળા જગાડે છે. નાનપણમાં સ્વામી વિવેકાનંદ એટલા બધા તોફાની હતા ને, તમે કાંઈ તોફાની નથી, એટલા ભયંકર તોફાની હતા. તમે એટલા શિસ્તબદ્ધ બેઠા છો ને, સ્વામી વિવેકાનંદ આવી રીતે કોઈ દી બેઠા જ નથી, ભણ્યા જ નથી કોઈ દિવસ. ક્લાસની અંદર કોઈ દી સાનામાના જ ન બેઠા હોય, વાતચીત કરે નકરી, એટલા બધા તોફાન કરે. અને નાનપણમાં એના મમ્મી છે ને, નામ દીધું હતું ને સાહેબે, શું નામ હતું એનું? ભુવનેશ્વરી. એના મમ્મી છે ને એ શિવના ઉપાસક હતા. શિવના ઉપાસક એટલે શિવની કૃપાથી એમને સ્વામી વિવેકાનંદનો જન્મ એમના ઘરે થયો. એટલે શિવને ખૂબ માને શંકર ભગવાનને. એટલે એટલા બધા તોફાન, એટલા બધા તોફાન, એટલે સ્વામી વિવેકાનંદના મમ્મી જે છે, સત્યના માર્ગે ચાલજો, કારણ કે સત્યનો માર્ગ છે કેવો છે? કાંટાળો છે. કેવો માર્ગ છે?